એકબીજાને સમજો, મનનું મૂકો. હું રિસાયો, તમે પણ રિસાયા, તો પછી આપણને મનાવશે કોણ? આજે તિરાડ છે, કાલે ખાઈ બની જશે, તો પછી તેને ભરશે કોણ? હું મૌન, તમે પણ મૌન, તો પછી આ મૌનને તોડશે કોણ? નાની નાની વાતોને દિલથી લગાવીશું, તો પછી સંબંધ નિભાવશે કોણ? છૂટા પડીને દુખી હું અને દુખી તમે પણ, તો વિચારો ડગલું આગળ વધશે કોણ? ના હું રાજી, ના તમે રાજી, તો પછી માફ કરવાની મોટાઈ દેખાડશે કોણ? યાદોના ગમમાં ડૂબી જઈશું હું અને તમે, આપણને ધૈર્ય આપશે કોણ? એક અહ મારો, એક તારી અંદર પણ, તો પછી આ અહને હરાવશે કોણ? જિંદગી કોને મળી છે હંમેશ માટે, તો પછી આ વાતને વાગોળવા માટે અહીં રહેશે કોણ? આપણા બંનેના મરી ગયા પછી આ વાત ઉપર પસ્તાવો કરશે કોણ? તારક ચિહ્ન એટલે જ તારક ચિહ્ન. એકબીજાનું માન રાખો. જિંદગી જેટલી બચી છે હસતાં હસતાં પૂરી કરો. નમ્ર વિનંતી છે, જીવનમાં ઉતારવા લાયક વાત છે.